સંડોવાયેલા ત્રણ આરોપી અબ્બાસ ખાન મુસ્તુ ઉર્ફે મુસ્તફા ખાન મલેક સોહિલ ખાન સુહાદ ખાન મલેક તથા ઇમરાન ખાન સુહાદ ખાન મલેક આ ત્રણેય શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા પોલીસે આરોપીની અટકાયત કરી તેમની પાસે આ કામમાં વપરાયેલા હથિયાર તથા બાઇક કબજે મેળવવા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ધાંગધ્રા ડિવિઝનની અથમાવેલ ભજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામે ફાયરિંગ તેમજ રાયોડીંગ બનાવ બનવા પામેલ જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાના હોય સૂચના આપેલ કે કામરપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવું જે અનુસંધાને આજરોજ સવારથી ત્રણસો જેટલી પોલીસ વીસ સરકારી વાહનો ડ્રોન કેમેરા વીજી વીસેલના અધિકારી તેમજ તલાટી કમ શ્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગમાં ઝાક ધરવામાં આવ્યો જેમાં કામલપુર હિંગરોળી તથા ગેડિયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે આ કોમ્બિંગ દરમિયાન કુલ બત્રીસ જેટલા હિસ્ટ્રી સીટર તથા એમસીઆર ચેક કરવામાં આવે અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને પીજીવીસીએલમાં ફરિયાદ નોંધવામાં આવે છે તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માલુમ પડતા લેન્ડ ગ્રેબિંગની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલા લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા